નમસ્કાર, ખાસ ખબર એ ટુ ઝેડમાં આપનું સ્વાગત છે. હું છું ભવ્ય રાવલ. આજે આપણી સાથે છે ખાસ ખબરના એડિટર અને ડિરેક્ટર કિન્નર આચાર્ય. કિન્નર આચાર્ય એ કોઈ પરિચયના મોહતાજ નથી અને એક પરિચયના મોહતાજ ના હોય તેવા પત્રકાર અને લેખક આજે આપણને એક એવા વ્યક્તિનો પરિચય કરાવવાના છે જેઓ છેલ્લા કેટલાક સમયથી વિવાદોમાં ચાલી રહ્યા છે. નામ છે એનું મહેશ ગીરી. ગિરનારના અંબાજી મંદિરમાં ગાદીને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે હાલ, એના કેન્દ્રમાં છે મહેશ ગીરી. અને આ મહેશ ગીરી વિશેની આપણને સચોટ અને સત્ય વાત કરશે કિન્નર આચાર્ય. તો કિન્નરભાઈ આચાર્ય, હું તમને સૌથી પહેલા એ પૂછવા માંગીશ કે મહેશ ગીરીનો તમને પહેલો પરિચય કઈ રીતે અને ક્યાં થયો હતો?
સૌપ્રથમ તો ખાસ ખબર એ ટુ ઝેડના દર્શકોને તથા ખાસ ખબરના વાચકોને નમસ્કાર. મહેશગીરી સાથેના પ્રથમ પરિચયની વાત કરું તો બે હજાર ત્રણની આસપાસ મને એમનો પરિચય થયો. એ સમયે કે તેઓ ગિરનાર પર્વત ઉપર આવેલા કમંડળ કુંડના કોઈ હોદ્દેદાર હતા અથવા તો કોઈ અધ્યક્ષ કે કંઈ હતા, અને બીજું દ્રોણેશ્વર નામની જગ્યા જે ઉના પાસે આવેલી છે એમના એ લોકો એ અધ્યક્ષ હતા. હવે ત્યારે એવું કહેવાતું હતું કે એ એમના આશ્રમમાં અમુક એવી પ્રવૃત્તિઓ ચાલે છે જે સંન્યાસીઓને કે ભગવાધારીઓને ન શોભે. તો ચર્ચાઓ ઘણી ચાલતી હતી, પણ માત્ર ચર્ચાના આધારે કોઈ કશું લખી ન શકે, કોઈ કંઈ પગલાં ન લઈ શકે. તો મારા મારી જાણ મુજબ એવું થયું કે ગામના નજીકના ગામના કેટલાક યુવાનો અને ગ્રામ પંચાયતના કેટલાક હોદ્દેદારો, એ લોકોએ એ વખતે મહેશગીરીનું કોલ રેકોર્ડિંગ કર્યું. હવે કોલ રેકોર્ડિંગ એ જમાનામાં મોબાઈલમાં વાત થતી નહોતી. બે હજાર ત્રણમાં મોબાઈલ આવી ગયા હતા, પણ એ લોકો લેન્ડલાઇનમાં વાત કરતા હતા. તો એ લોકોએ એવું કર્યું કે કોલ ટ્રેસ કરવા માટે અથવા તો રેકોર્ડ કરવા માટે ટેલિફોનના થાંભલા જે હોય એમાં જે દ્રોણેશ્વરની જે લાઈન જતી હોય એ લાઈનમાંથી એક છેડો ખેંચી અને એને ટેપ રેકોર્ડર સાથે એ લોકોએ કોઈ ટેકનોલોજીની મદદથી જોડી દીધો. પછી જે ગામના લોકો હતા એ યુવાનો રાત્રે મોડી રાત્રે નિયમિત આવી રેકોર્ડિંગ કરતા હતા અને એમાં એ લોકોને ખૂબ એવી બધી વાતો સાંભળવા મળી જે એક સંતને ન શોભે. અનેક સ્ત્રીઓ સાથે મહેશગીરી વાત કરતા હતા, એવી જેને આપણે અશ્લીલ કહી શકાય એવી વાતો પણ કરતા હતા, જેમાં અપશબ્દો આવે એવી વાત પણ કરતા હતા. અને સ્ત્રી કોઈ માત્ર એક સ્ત્રી હોય એવું નહોતું, ઘણી બધી સ્ત્રીઓ હતી. આ નિયમિત વાતો એમની થતી જ રહેતી હતી અને યુવાનોએ આનું આ બધું રેકોર્ડિંગ કરી અને એની ત્રણ ચાર કેસેટ બનાવેલી હતી. પછી બન્યું એવું કે એ લોકો એ કેસેટ લઈ અને કોઈ મીડિયા પાસે કે એમ ગયા હશે, પણ યન કેન પ્રકારે આખી વાત દબાઈ ગઈ અને એ લોકોનું કોઈએ કંઈ પબ્લિશ કર્યું નહીં. એટલે કોઈ એક મિત્રના રેફરન્સથી ગામના યુવાનો છે એમણે મારો સંપર્ક કર્યો અને મારી પાસે આવી અને એમણે ટેપ મને આપી અને બધું ટેપને બધી જે વાતચીત હતી એ બધી મને સંભળાવી. અને જ્યારે મેં સાંભળી ત્યારે મને પણ આઘાત લાગ્યો, કારણ કે સામાન્ય રીતે કોઈ સજ્જન માણસ હોય, કોઈ ભલે પછી એ સંસારી હોય, તો પણ આવી વાત કરતાં પહેલાં સો વખત વિચાર કરે. એ કક્ષાની એમાં સ્ત્રીઓ સાથેની વાતચીત હતી. તો મેં એમને કહ્યું કે ભાઈ હોટલાઇન મેગેઝિન એ સમયે આવતું, વિક્રમ વકીલ એમના તંત્રી હતા. તો મેં એમને વાત કરી અને પછી નક્કી થયું કે ભાઈ અમે આ પુરાવાના આધારે આ આને લગતા અહેવાલો પ્રકાશિત કરીશું. પછી મારા મારા નીચેના જે એક બે રિપોર્ટર હતા એ લોકો જુનાગઢ ગયા અને એમનું મહેશગીરીનું વર્ઝન લીધું એમણે. એટલે મહેશગીરીએ એવું કીધું કે ભાઈ જે છે એ આ જ છે, મારાથી ભૂલ થઈ ગઈ છે, હું સ્વીકારું છું, હું પણ માણસ છું, માણસ માત્રથી ભૂલ થાય, એટલે તમારા તંત્રી સાથે મને વાત કરાવો. એટલે મારા જે રિપોર્ટર હતા એમણે ત્યાંથી મોબાઈલમાં મારી સાથે વાત કરાવી મહેશગીરીની. મહેશગીરીએ કેટલીક એવી વાત કરી, એમ સમજો ને કે ઓફર જે અમને કોઈ સંજોગોમાં સ્વીકાર્ય નહોતું. પછી એમણે એમ કીધું કે ભાઈ મારી આ ભૂલ છે અને હું એના માટે માફી માગું છું, પણ તમે આ અહેવાલ પ્રકાશિત કરતા નહીં. પણ અમે મક્કમ હતા, જે પ્રકારની ગંભીર આખી ઘટના હતી અને એમાંનો કન્ટેન્ટ જે એટલો ગંભીર હતો, પ્રકાશિત કર્યા સિવાય આરો નહોતો, કારણ કે કોઈની પાસેથી આપણે આ પ્રકારે પ્રૂફ લઈએ અને પછી એને વિશ્વાસમાં લીધા વગર જો આપણે છાપતું અટકાવી દઈએ કે વાત દબાવી દઈએ તો પણ વ્યાજબી ન ગણાય. અને એથિકલી એટલે કે માની લો કે સામેવાળા જે યુવાનો છે એ આપણને કંઈ જ ન કહેવાના હોય, કારણ કે એમને ભૂતકાળમાં અનુભવ થયેલા જ હતા કે એમની પાસેથી કોઈએ કેસેટ લીધી હોય અને ન છાપ્યું હોય, તો એમના માટે કોઈ નવું નવી લાગે એવી વાત નહોતી એ. પણ એથિકલી અમારે એવું નક્કી કરેલું હતું કે ભાઈ અમારે પ્રકાશિત કરવું જ છે. એ સમયે અમે અહેવાલ પ્રકાશિત કર્યો અને એની ખૂબ ખૂબ મોટી અસર થઈ જુનાગઢ પંથકમાં, આજુબાજુના પંથકમાં, સાધુ સમાજમાં એની અસર એટલી મોટી આવી કે મહેશગીરીના અમુક કાર્યક્રમો હતો એ રીતસર ફ્લોપ ગયા અને થોડા દિવસમાં મહેશગીરીએ પછી જુનાગઢ છોડી દીધું હતું.
જી કિન્નરભાઈ, તો એમની વિરુદ્ધ આટલા બધા પુરાવાઓ હોવા છતાં અને અનેક લોકો તેમના વિરુદ્ધમાં જે આક્ષેપો કરે છે તેમ છતાં તેમને આજ સુધીમાં કેમ ઊની આંચ પણ નથી આવી અને તેઓ વારંવાર રાજકારણમાં અને સમાજકારણ અને ધર્મકારણની અંદર ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજી જાય છે?
વાત તમારી એકદમ સાચી છે ભવ્યભાઈ, પણ આપણે ત્યાં ભગવો રંગ જોઈ અને કે બીજા કોઈ ધર્મનો લીલો રંગ જોઈને કે સફેદ રંગ જોઈને ઘણા લોકોને આપોઆપ ક્લીન ચીટ મળી જતી હોય છે. મને પંક્તિ યાદ આવે છે જે મારા ફાધર હંમેશા કહેતા હતા કે ગેરું તુજ મેં તીન ગુણ, નહીં વેરો નહીં વેઠ, બાપુ બાપુ સબ કરે સુખ સે ભરીએ પેટ, સુખ સે ભરીએ પેટ બંધ હો જાવે મુઠ્ઠી, તાજ સત્તા ઓર શસ્ત્ર કી ધાર હો જાવે મુઠ્ઠી. એટલે ભગવા રંગમાં એક ચમત્કાર હોય છે અને આપણે ત્યાં પ્રજા છે એ હું એવું માનતો નથી કે એ કક્ષાની બૌદ્ધિક હોય કે ઘઉંમાંથી કાંકરા વીણી શકે કે કાંકરામાંથી ઘઉં વીણી શકે. તો જ્યાં આપણે ભગવો રંગ જોઈએ છે ત્યાં આપણી સિમ્પથી, સહાનુભૂતિ એના તરફ હોય છે. મહેશગીરીને કંઈ નથી થતું અથવા તો ભૂતકાળમાં આવી કેસેટ, આ તે પુરાવાઓ, અહેવાલો એ બધું છપાયું એ પછી પણ તેમની સામે એક નાની એફઆઈઆર પણ ન થઈ હોય, તો એનો અર્થ એ થયો કે સત્તા છે એના ઉપર ધર્મ કારણ છે જે એ હાવી છે અને આ સ્થિતિ છે જે એ ખરેખર બહુ ચિંતાજનક છે. હું માનું છું કે કોઈ પણ દેશનો નાગરિક હોય, પછી એ સાધુ હોય, સામાન્ય માણસ હોય કે કોઈ મોટો અધિકારી હોય કે મોટો રાજકારણી હોય, એ બધાએ કાયદાના બંધનમાં રહેવું પડે. પણ એવું થતું નથી. સાધુ શું છે, તમે જોયું હોય કે ભાઈ આ વિવાદ છે આખો, એ એની તમે એનું સ્કેનિંગ કરો તમે અને તમે એને માઇક્રોસ્કોપમાં મૂકો તો સામાન્ય રીતે સંસારમાં જેવા ઝઘડાઓ નથી થતા એવા ઝઘડા એક ગાદી માટે થતા હોય છે. તો સંત કેવો હોય ભાઈ? સંત એટલે શું? સાધુ એટલે શું? સંતને કઈ ગાદી અને કયું આસન ને કઈ જગ્યા અને કયું રાજ રચેલું અને કઈ ગાડી, આ બધું શું સંતો માટે? જે સાચા સંત છે, જે સાચો સાધુ છે, એના માટે આ બધું તુચ્છ છે. ક્ષણભરમાં જે આ છોડે એને જ સંત કહેવાય છે. હું માનું છું કે સંતના બે ત્રણ કાર્યો જ હોય, ભજન, ભક્તિ અને સાધના. આ ત્રણથી લઈ અને ચોથું કામ છે એ વધીને સેવા હોઈ શકે કોઈની, એ પાંચમું કામ કોઈ હોતું જ નથી. એટલે આ આ બધા કામ છે જે એ ભૂલાઈ જાય છે. અને જે બીજી વસ્તુઓ છે કે ગાદી મારી, આ મારું વાસણ ફલાણું, ઓલા ગાદીનો હું ગાદીપતિ, ફલાણી જગ્યા મારી હતી, એ મહંત મારા નજીકના હતા, એ હવે બ્રહ્મલીન થઈ ગયા છે, તો હવે હવે આ બધું મારું છે, તમારું નથી. આ કોઈ પણ એક માત્ર એક મહેશગીરી માટેની વાત નથી, મહેશગીરી માટે વાત છે જ, પણ માત્ર એમના માટેની નથી કે કયા રસ્તે આ લોકો જાય છે. જે વસ્તુ છોડવાની છે, જે વસ્તુ છોડવા માટે ભગવો ધારણ કર્યો છે, એ જ વસ્તુ પાછી પકડવાની આખી દોડ છે. તમે જુઓ કે ભાઈ સાધુઓ વિશે આપણે ત્યાં કેટલું કહેવાનું છે કે સરવર તરવર સંતજન ચોથો બરસે મેં, પરમારથ કે કારણ ચારો ધારી દે. એટલે સરોવર હોય છે, જળાશય હોય કે તરુવર એટલે કે વૃક્ષ હોય કે મેઘ હોય અને સંત હોય, આ ચારેયનું જન્મ છે જે એ જન્મ જ પરમાર્થ માટે થયો છે. તો આ આટલી સરસ વાત લખાય લખાયેલી હોય આપણામાં જ, અને આમાંનું કંઈ જ પાલન થતું નથી. પરમાર્થ એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. માત્ર સ્વાર્થ સ્વાર્થ સ્વાર્થ, એના સિવાયની કોઈ વાત નહીં. બીજું સૌથી આઘાતજનક વાત ભવ્યભાઈ એ છે કે સાધુઓ માંથી ઘણા બધા, એટલે કે ટકાવારીમાં ખૂબ મોટી ટકાવારી હોય એવી, એવા લોકોને આ મહેશગીરી જેવા લોકો રાજકારણમાં એક પ્રકારના પોલિટિક્સમાં ઇન્વોલ્વ કરે છે. હવે આ પોલિટિક્સ છે જે એ જે વાસ્તવિક રાજકારણ છે આપણે ત્યાંનું પક્ષોનું રાજકારણ, એના કરતાં પણ ખરાબ છે. કારણ કે આમાં લોકોની ભાવના સાથે, લોકોની શ્રદ્ધા સાથે, લોકોની ભક્તિ સાથે કે એમના એમના જે ઈશ્વર છે, દેવ છે, પૂજ્ય છે, એમની સાથે રમત કરવાની આખી વાત આવે છે. એટલે હું એવું માનું છું કે આખો વિવાદ જે છે ભવનાથ તળેટીમાં અંબાજી મંદિરનો, એ એટલો બધો વધી ગયો છે અને એટલું બધું વાતાવરણ ડોળાઈ ગયું છે કે આમાં કોઈ ભયંકર કોઈ એકલવીર છે એ આખું વાતાવરણ સાફ નહીં કરે ત્યાં સુધી ધર્મક્ષેત્રનું જે વાતાવરણ છે ભવનાથનું અને જુનાગઢનું, ગિરનારનું, એ વધુ ને વધુ બગડતું રહેશે.
જી કિન્નરભાઈ, ચોક્કસ આપે જે ધર્મક્ષેત્રના જુનાગઢના વાતાવરણની વાત કરી તો હાલમાં જ મહેશગીરી દ્વારા જુનાગઢમાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ધર્મસભામાં તેમણે મીડિયાથી લઈને સામાન્ય માણસો ઉપર ઘણા બધા આક્ષેપો કર્યા, સવાલો ઉઠાવ્યા. જ્યારે તેમણે પોતે તેમની ઉપરના આક્ષેપોના જવાબો આપવા જોઈએ તેની જગ્યાએ તેમણે ખુદ બીજા લોકો ઉપર સવાલો ઉઠાવ્યા છે. વિધર્મીઓનો પણ એક મુદ્દો તેમણે ઉઠાવ્યો છે. તો આ વિશે આપ શું વાત કહેશો?
ભવ્યભાઈ, તમારી વાત સાચી છે. સૌપ્રથમ એક વાત કરું કે મહેશગીરી જે છે એમનું જે ચારિત્ર જે છે, એટલે કે એમની જે પર્સનાલિટી કહો કે એમનું વ્યક્તિત્વ આખું કહો, એમાં હું ક્યાંય સાધુપણું જોતો નથી. હું એક નાની એવી લાઈન બોલું કે પાપ ના છુપાએ ભસ્મ લગાએ. એટલે તમે તિલક ચાંદલા કરો, ભગવા કપડાં પહેરો અને પછી તમારી વાણીમાંથી સરસ્વતી ન જતી હોય, સરસ્વતી વહેતી ન હોય, પણ સતત અપશબ્દો, ભૂંડા શબ્દો એ જ નીકળતા હોય, તો તમારે એકવાર પોતાનો ચહેરો આઈનામાં જોવાની જરૂર હોય છે. હું માનું છું કે સંત હોય છે એનું પહેલું ઘરેણું છે, જે પ્રથમ ઘરેણું, એ એમની ભાષા છે. સાધના આ તે એ બધું કરી લીધા પછીની આ જે અવસ્થા હોય છે એની હું વાત કરું છું. તો ભાષા ઉપર જેનો કાબુ નથી, વાણી ઉપર જેનો કાબુ નથી, એને તમે સંત કે સાધુ કેવી રીતે કહી શકો?
ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ અમુક સાધુ આખો દિવસ ગાળાગાળી જ કરતા હોય, એવા અઘોરીઓ હોય છે. એ લોકોની વાત આખી અલગ છે, એ લોકોનું જીવન છે એ તામસી સાધનાઓથી ભરપૂર હોય છે અને એ લોકો એવા વાતાવરણમાં રહેતા હોય છે, એનું ખાનપાન એવું હોય છે. પણ જ્યારે તમે એમની દીક્ષા છે એ અમારા ખ્યાલથી અવધૂત સંપ્રદાયમાં છે અને એમણે ભગવા પહેરી અને લોકો વચ્ચે રહેવાનું હોય છે. એમનો પંથ છે અઘોર પંથ નથી. તો એમણે જે એમની વાતમાં સૌથી પહેલું જે વાત છે એ મૃદુતા હોવી જોઈએ. બીજું કે આક્ષેપો પ્રતિ આક્ષેપોથી ભગવાધારીઓએ દૂર રહેવું જોઈએ. ખાસ કરીને આવી જગ્યાઓની બાબત હોય કે મિલકતોની બાબત હોય, એ બેઝિક કર્ટસી છે. એક સાધુ હોય, એક સંત હોય એની. તો સંત તો સંત કેવા હોય? સંત શું કરે? તો કે આસન તો એકાંત કરે, કામિની સંગત દૂર, શીતલ સંત શિરોમણી ઉનકા એસા નૂર. એટલે ભાઈ સંતજન એકાંતમાં આસન લગાવીને બેઠા હોય, સ્ત્રીની સંગતથી દૂર હોય અને વાસનાઓથી મુક્ત હોય, શીતલ સ્વભાવ હોય, મધુર સ્વભાવ હોય, દિવ્ય પ્રકાશ ફેલાવતા હોય, એનું નામ સંત કહેવાય. આપણે જે જોઈએ છે કે જ્યારે પણ મહેશગીરી મોઢું ખોલે છે ત્યારે આપણને એવું લાગે કે હમણાં જ આમાંથી અંગારા નીકળશે, હમણાં જ આમાંથી ગાળો નીકળશે. તો મારા ખ્યાલથી એ કોઈ સંતનું લક્ષણ નથી. એમણે જે સંમેલન બોલાવ્યું હતું એમાં ધારો કે એમણે મીડિયા વિશે વાત કરી હોય, વિરોધીઓ વિશે વાત કરી હોય, એ બધું ઠીક છે. પણ હું એવું માનું છું કે એ બધામાં કમસે કમ ભાષાનો સંયમ છે, જે વિવેક છે, એ જો જળવાય નહીં તો તમે સંત જ નથી. બેઝિક વાત એ છે કે ભાઈ તમારી વાત તમારે કહેવી હોય તો તમે સારી રીતે એ વાત મૂકી જ શકો છો. એવું નથી કે ભાઈ તમે ખરાબ ભાષામાં જે વાત મૂકો. માની લો કે આકરી વાત કોઈ મૂકવી છે તો પણ એ સારી ભાષામાં મૂકવી મૂકી જ શકાય. જેમ અમે પત્રકારો મૂકતા હોઈએ છીએ કે અમારા લખવામાં અમારે કદાચ આકરામાં આકરું લખવું હોય તો પણ અમે ગાળાગાળી એમાં નથી કરવા માંગતા. તો સંત છે એના જે બેઝિક છે એનું જે પેલું હોવું જોઈએ, ઓરા હોવી જોઈએ, છે જે એમનું કેરેક્ટર હોવું જોઈએ, એ મને એમાં દેખાતું નથી. સાધુ વિશે વધુ એક વાત કરું તો સુખદેવે દુઃખો હરે દૂર કરે અપરાધ, કહે કબીર વક કબ મિલે પરમ સ્નેહી સાધ. એટલે તમારા દુઃખ હરી લે અને બીજાના દુર્ગુણ છે, અપરાધ છે એ દૂર કરી દે અને લાગણીઓ વરસાવે, ક્ષમા પ્રદાન કરે, જે દયાવાન હોય એને કહેવાય સાધુ. તો આપણે જે ગિરનારમાં તમે જુઓ, એક એકથી ચડિયાતા ઉચ્ચ કોટીના સંત થઈ ગયા અને આજે પણ છે. ભૂતકાળમાં કાશ્મીરી બાપુ જેવા સિદ્ધ સંત હતા, એમણે મોંમાંથી ક્યારેય એક અપશબ્દ જાહેરમાં કાઢ્યો હોય એવું નથી. આજે શેરનાથ બાપુ છે તો ભવનાથના જ સંત છે, તો શેરનાથ બાપુની ઓરા એવી છે, એમનું કેરેક્ટર એવું છે, એમનું નામ એવું છે, એમની પ્રતિભા, એમની એમનું તમે આખું રૂપ જુઓ તો એકદમ શાંત, સાલસ અને ધૈર્યસભર વાતો કરતા હોય. આખા આખા ભારતના સાધુ સમાજમાં શેરનાથ બાપુનું ભયંકર માન છે. એમને કહેવાય સાચા સંત. તમે ઓળખતા ન હો અને શેરનાથ બાપુને ત્યાં તમે પગે લાગવા જઈને બે વાત કરો, તમને એમ થાય કે ના, આપણને રાહત મળી, આપણને કંઈક શાંતિ મળી. તો આ બે સંતોનું મેં નામ લીધું. આવા અનેક સંતો આજે પણ ગિરનારમાં છે. છતાં ખાલી ફોટા અને નિવેદનો કોના આવે છે? તો કે મહેશગીરીના. એટલે હું સ્પષ્ટપણે એવું માનું છું ને હું કહું છું કે મહેશગીરીની વેલ્યુ નથી, મહેશગીરી પોતાની ન્યુસન્સ વેલ્યુ ઊભી કરવા માટેના પ્રયત્નમાં છે. જ્યારે તમે પોતાની વેલ્યુ વર્ષો સુધી ઊભી ન કરી શકો આવડતથી અને તમારી તાકાતથી, તમારી સાધનાઓથી, તમારી શક્તિઓથી, તમારા તપથી, ત્યારે ન્યુસન્સ વેલ્યુ ઊભી કરવાની તમે પ્રયત્ન કરો છો. અને હું અત્યારે જે કંઈ પણ અત્યારે જે ચાલી રહ્યું છે એમાં માત્ર એક જ કારણ જોઉં છું કે મહેશગીરી પોતાની ન્યુસન્સ વેલ્યુ ઊભી કરવાના પ્રયત્નમાં છે.
જી, ખૂબ સરસ. તો આ હતા કિન્નર આચાર્ય, જેમણે આજથી ને એકવીસ વર્ષ પહેલા હોટલાઇન મેગેઝિન મારફતે મહેશગીરીનો અસલી ચહેરો લોકોની વચ્ચે રાખ્યો હતો અને આજે ફરી એકવાર તેઓ ખાસ ખબર એ ટુ ઝેડના માધ્યમ દ્વારા મહેશગીરીની અસલિયત આપ સૌ સુધી લઈને આવ્યા છે. તો ખાસ ખબર એ ટુ ઝેડના હવે પછીના કાર્યક્રમમાં આપણે ફરી આવી જ કોઈ વ્યક્તિ વિશેની માહિતી કિન્નર આચાર્ય પાસેથી મેળવશું. ત્યાં સુધી આવજો, નમસ્કાર.
નમસ્કાર.